આમોદ તાલુકાના ચકલાદ ગામે રાત્રિ સમયે માતા અને પુત્રએ ઝેરી દવા ગટગટાવતા ચકચાર મચી જવા પામી છે. ફક્ત 32 વર્ષીય યુવાને નાના નાના બાળકો મૂકી ઝેરી દવા ગટગટાવતા આમોદ તાલુકાના ચકલાદ ગામમાં સનસનાટી મચી જવા પામી છે. આમોદ તાલુકાના ચકલાદ ગામે મૂળ રહેવાસી મધ્યપ્રદેશ અને હાલ 5 વર્ષથી ખેતી કરી પોતાનું ગુજરાન ચકલાદ ગામે ચલાવતા રહેવાસી અંબારામ રાજુભાઈ આવાસિયાએ અગમ્ય કારણસર ઝેરી દવા પી લીધી હતી, જેની જાણ થતાં જ અંબારામના પિતા રાજુભાઈએ તાત્કાલિક તેની બાઇક ઉપર આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તેને મૃત જાહેર કરવામાં આવેલ હતા. જ્યારે સુમુબેન પોતાના પુત્રની મોતનો સદમો બરદાસ્ત ન થતાં આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી ઘરે જઈ તેણે પણ ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જેને અંતર્ગત પુત્રનો આધાર કાર્ડ લેવા માટે આવેલ ઘરે આવેલ તેનો મિત્રએ ઝેરી દવાની બોટલ અને સમુબેનના મોઢામાંથી ફીણ નીકળતા જોઈ તેમને તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લાવતા હાજરમાં જ તબીબી વધુ સારવાર અર્થે જંબુસર હોસ્પિટલ ખસેડવાની સલાહ આપી હતી, જેના પગલે તેઓએ જંબુસરની હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં તેઓનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાની સમગ્ર જાણ આમોદ પોલીસ સ્ટેશનને થતાં આમોદ પોલીસે તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવી ગુનો નોંધી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર યાસીન દીવાન, આમોદ.